સમાજ સુધારકમાં નોકરી તો લાગી જઈ હ, પણ એકવાર ગામમાં જોવા જવું પડશે કે શું ચાલે હે, શું નહીં ચાલતું, બરોબર. આજથી 20 વર્ષ પહેલાં હું જ્યારે ગામમાં રહેતો હતો ત્યારે લોકો દારૂ પીતા, જુગાર રમતા, એવું બધું કરતા. પણ હવે જોવું પડશે કે એમાં કોઈ બદલાવ આવ્યો કે નહીં આવ્યો. પછી ગામમાં કેનાલ ને એ બધું આવતે, ખેતી ને એ બધું તો સારું થયું હે, પણ હવે જોવું પડશે કે જે પહેલાં બધું ચાલતું હતું, દારૂ, જુગાર ને બીજા ઘણા બધા અસામાજિક તત્વોનું કામ થતું, એમાં કોઈ પરિવર્તન આવ્યું છે કે નથી આવ્યું, હવે એ જોવા જવું પડશે. ગામમાં એક ઓટો મારતા એક કામ કરો.
પેલો પત્તર પડે જો, પત્તર રમીએ.
ચોકન.
હું એક રમીએ, પેલો પડે જો.
હા, લો પત્તો ઉતારો.
હા, લેજો.
લાવો, હું પીક મારું.
પૈસા અંદાજુ લે.
મારા જોડે પૈસા નહીં, મોબાઈલ પડ્યો.
મારા જોડે મોબાઈલ જ છે.
ભાઈ, મારા જોડે મોબાઈલ પડ્યા બે. હાલો, તમારે હેડ આવી.
હેઠ 20,000 નો ફોન, 2,000 આવે.
બે એક આવે ને તો તારો ફોન મારા જોડે આવતો રહે.
કશું ના આવે.
લે, 10,000 નો, 2,000 નું આવે.
2,000 આવે.
2,000 બીજા આવે, 4,000 થયા.
5,000.
5,000 આવે.
5,000 આવે.
9,000 થયા ને?
હા.
મારે 100,000, 100 100,000 આવે, 10 પૂરા માર.
મેં 100,000 આવે.
તારે કેટલા થયા?
15,000.
તાર 15,000 થયા ને? લે, 10 આવ્યો હેડ.
અને 10 આવ્યો.
ચોય તાર તો પતી ગયું.
તો હું સ્કેનર કરું.
સ્કેન કર પેલા. હવે હું સ્કેન આલું આમાં. સ્કેન કર તું.
લે.
લે, સ્કેન કર ફટાફટ હેડ.
આવી જાય તું.
આવી ગયા. એમ એ આવ્યો હેડ. બોલા, સ્કેન કરું તારે.
હેડો, ખોલ દે 10,000.
હા.
10,000 ખોલ દે.
તૈન કિંગ, અમા ગામના કિશુભા કિંગ તૈન તો આઈ રહ્યા તૈન કિંગ નહીં અમા ગામના.
અને હવે શું કરો લેવા એકણ?
શાકભાજી વાટીએ.
હા, એવું?
શાકભાજી વાટીએ. હમ.
અને આ પણ દોઢાઈ કેમ બોલી આટલું બધું ભાઈ તું?
આવું કરીએ, દેખાતું નહીં? આ ત્રણ ફોન જીત્યો, બે જીત્યો.
પણ આ જુગાર શું વસ્તુ હોય તમને લોકોને ખબર હે?
શું બોલો ને? નહીં ખબર.
તમે આટલી નાની ઉંમરમાં જુગાર રમવા માંડ્યા હો તો આનાથી તમારા એક ટાઈમ તમારા ઘરમાં ખાવાના પૈસા નહીં રહે, બરોબર?
હા.
અને તમારી જમીન વેચાઈ જાય, તમારું
જમીન ચો હા બધું વેચાઈ ગયું એટલે તો રમવા બેઠા.
જમીન હદ નહીં શું કઈ.
એવું.
તાર
પણ તમે એવો ધંધો પકડ્યો હોય ને કે ઓમાં તમારી જમીને જતી રહે ને તમારા ઘરે બરબાદ થઈ જાય ને બધું બરબાદ થઈ જાય તમારું.
અમારો આ વાના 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 પ્રતાપે તો અમારા ઘરે હેડે.
એવું. આ તો આનાથી તમે
બધું વેચી મારી, જમીન હતી વેચી મારી, આ બોર હતો વેચી માર્યો.
આ વસ્તુ તમે કમાવો ને ઘર ચલાવો એમ. પણ આ વસ્તુ યાર એક કામ કરો, તમે આ જુગાર રમવાનું બંધ કરી નાખો.
તમે રોજના કેટલા પાડો એમ કે છે?
અમારે તો નોકરી હે તે જે 20-25 હજાર આવે બસ, રોજના આવે 1000-1200
રોજના રોજના આજ મેં 20,000 રૂપિયા પાડ્યા રોજના. અમારે ઘરે હેડી દીધું, મોબાઈલ આવી ગયો.
એવું. અને ભાઈ તું એ કેટલા પાડ્યા આજના?
આજના જે હું ગોડના 20,000 ખોઈ રહ્યો.
એવું તો તારું ઘર બનશે ને ઓનું બરબાદ થઈ જાય, સાચી વાત ને?
મારા આયા 20,000 રૂપિયા. મેં બનાવ્યો ઘર, તો કેવું બનાય ખબર? બંગલો બનાવ્યો, ગાડી લાવ્યો, ટ્રેક્ટર લાવ્યો, બાઈક લાવ્યો.
એવું તો મારી એક વાત માનો, એક કામ કરો, આ પત્તે રમવાનું હોય ને તમે બંધ કરી.
પથ્થર છે મોઢ્યો, પથ્થર છે મોઢ્યો. આ તમારું રોજી રોટી હ, પથ્થર નહીં અડવાનું. અરે વાત સાચી.
અડવાનું નહીં, પથ્થર લઈ લે લે.
પણ આ તો હું તમારા હારા માટે કહું.
પત્તો પત્તો નહીં અડવાનું,
હા, અમારું સારું જ છે, સારું જ છે અમારું.
હા,
ગાડી લાયા, ટ્રેક્ટર લાયા, ઘર બનાવ્યું.
પત્તો પત્તો નહીં અડવાનું. હેડ જતો રે.
મને લાગતું નહીં કે આ માણસો સુધરે એવું લાગતું નહીં યાર.
ભાઈ
હવે આ લોકોનું કોક ને કોક તો કરવું જ પડશે.
હારું પેલો આપણે સમજાવવા આવ્યો તો
રોજના 500 રૂપિયા કમાઈને આપણે કેવા આવ્યો નહીં.
તારા ઓય રોજના 10-10 હજાર પાડી કોઈ નહીં ને આવી ગયો આપણે સમજાવવા.
હા,
ચિયો હતો શીખભાઈ ગામમાં આવ્યો જોયો નહીં.
પેલું પર જોયું.
તારે કોઈ નાયા વગર આવી ગયો. અમારે ખાલી આપણો દાડો બગાડ્યો યાર, આજનો દાડો મૂળ જતું રહ્યું યાર.
તાણ
આવું પથ્થર રમીએ પછી રમશું ઘરે જઈને રમીએ આપણે, બરોબર?
હવે ને રબ્બુ ઘરે જવું પડશે. હું તો 20,000 હારી ગયો.
બીજે જઈને રમીએ, જગ્યા બનાવવી પડશે યાર.
હવે
વાહ, પથ્થર લઈ લઉં, બે લઈ લઈએ. ડો મૂળ બગાડ્યું યાર. ઓમ હેડું, ઓમ જઈએ, ઓમ ઓમ જાવું, ઓમ જાવું.
બુડા તો દારૂ નો પીવાનું ભીડ ના આવે યાર.
એટલે દારૂ તો યાર શું આ તો પેલા જેવા દારૂ જ નહીં ને એની યાર.
એ તમારી કે સાચી વાત.
એટલે થોડો વધુ થોડો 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 પેક મારી દઈએ.
એટલે આ શું કરો તમે?
દારૂ પીવે છે.
એટલે આ દારૂ પીએ નહીં દેખાતું?
હા, અલ્યા યાર, હવે મારે શું કહેવું તમને યાર, દારૂ ના પીવાય યાર. અલ્યા એ પેલો પડ્યો લ્યા.
એટલે એ તો પાળા મેં તો પી ગયેલા. હા,
એટલે પણ એને ઊભો તો કરાવો, ઉભા રહો, આયા હળો ઊભો કરાવો ને.
એટલે તું એ તારા સોણ ના તો શું લે પી તાણ?
એટલે ઊભો કરાવો એ મહેમાન.
આગા લે, અમારું આગા જો, આગા જો, મને ઊંઘવા દો લે, ઊભો લે મારો ઊભો.
અલે એ હોય ના ઊંઘાય એ, એટલે ઓને ઊભો કરો.
ઊંઘ ઊંઘ અંદર આળો આળો.
પણ એક મારું કેવું માનતા હોય અને આ દારૂ ના પીતા હોય તો ના ચાલે?
એટલે પણ તારે શું જોવાનું, અમે તો દારૂ તો પીએ અમાર.
એટલે આ દારૂ પીવાથી કેટલું નુકસાન થાય એ તમને ખબર પડે?
ખબર હે, વાતેડા જતા ને ફેફસા બેફસા બધું જતું રે, મને ખબર હે.
હા, અને તમારા ઘરનાને કેટલું નુકસાન થાય એ ખબર પડે તમને લોકોને?
હોવ. કેમ એટલે ઘરના નુકસાન શું થાય? લે અમે પીએ લાઈમાં ઘરના શું નુકસાન થાય લે?
ના, એક તો રોજના 300-400 રૂપિયા કમાતા હોય, એમાં અડધો તો તમે દારૂ પીજો.
અલા એ રોજના અમે 2000 રૂપિયા પાડીએ, તને ખબર હે? કઈ કોમ કરીને પાડીએ તને ખબર પડતી?
એવું એવું પણ તો યાર આ દારૂથી કેટલું નુકસાન થાય અને કોઈક પોલીસ આવીને પકડી જાય તો તમે શું કરશો?
હા. લે આ રાજા, એટલે આ રાજા કોઈ પોલીસ વાળો હાથ ના લગાઈ જાય લે.
પણ તમારો બહુ મોટી ઓળખાણ હો પોલીસની.
એટલે આ બહુ મોટી ઓળખાણ નું વાત ના કરે. તું પેલા ગામમાં જઈને પૂછતા આવજે ક્યાં શ્યાધ્યો લે લે કિશુભા ચેવા હા પૂછી લેજે ખાલી ગામમાં જઈ.
ચમ બહુ માથા ભારે માણસો હો તમે?
અમારું નોમ પડે, નોમ પડે ને ખાલી.
હા,
લા ફફડી જાય ઓમ ઓમ કરે, લા ફફડી જાય ઓમ. ગામમાં બધા ઉભા થઈને ઘરે જતા રે.
તમે લોકો બહુ માથા ભારે માણસો.
માથા ભારે.
પણ મારું કેવું માનો અને આ દારૂ છોડ દો, નકર બહુ ભારે નુકસાન આવશે તમને લોકોને.
કોઈ ભાઈ નુકસાન ના આવે, તું જતો રે ને હું થાપાય તને કહું.
એવું?
ઓહો.
અને પેલા ભાઈને તો ઊભો કરો.
એટલે તું ઊભો થા કપડા હું શું લે પડે હે? ઊભો.
ઊંઘવા દે લે, ઊંઘવા દે.
આ રહ્યું ને આ રમકડું.
હા,
આ ફોન વધુ નહીં અને વધુ પી જાય.
આ અડધી થેલી નહીં પીધો હોય અને આખો હોલ પીધો હોય એટલે નાટક કરી રહ્યો આ ભાઈ.
આ તો અડધી ઠેલી પીવા ને એક પેક મારે ને એમાં તો બે ફોન થઈ જાય.
અને તમે કેટલું પીજો દાડાનું?
હું તો ત્રણ ઠેલીઓ પીવું ને તોય કશું ના થાય.
આ કોણ લે? આ કોણ આવ્યું?
હા,
ત્રણ ઠેલીઓ પીવું ને તોય કશું ના થાય.
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? આ કોણ?
એટલે એ તો ગમે તે તું ઊભો થા ને, તાર શું કામ હોય ને?
અલા બુડામાં યાર ઊંઘવાનું ઠકાણું નહીં પડ્યું રાતે. ઊંઘવા દે ને યાર. વકરે સોયલો હારો.
એના ડોશી ઊંઘવા નહીં દેતી રાતે. રાતે અડધી રાતે વાહન આવે.
અને તમારા પગ તો ટકતા નહીં શું?
આવું ના કહે મારા ભાઈ, આવું ના કહે યાર.
પગ ના ટકા. હું તો ત્રણ ઠેલી પી ગયો, ત્રણ ઠેલી.
અને આ તમારું કપાળ તમે દારૂ પીવો આખા ગામમાં ખબર પડી જાય તમે દારૂ પીવો
એટલે ગોમમાં તો ખબર પડે, ગોમમાં તો વટલે બેઠા બેઠા બધા વાતો જ કરવી છે ને.
એવું?
તાણ હા પીવો.
બરાબર. ના ના, હું દારૂ નહીં પીતો યાર.
એટલે પીવો કો મસ્ત કડક માલ હ.
ના યાર, નકમું પડે યાર.
એ ચા પીવો લે. યા યા થોડો તો પી, થોડો તો પી.
એક કામ કરો, લાવો આ દારૂ છોડી દો અને આપણે દારૂ ના,
એ એ એ રૂપિયા તરીની ઠેલી આવે ખબર હે?
એટલે પણ દારૂ ના પીવાય યાર, મારું કેવું મોનો યાર, હું તમારા હારા માટે કહું.
આ દારૂ તો ના મળે, આ તો ઘરે જઈને શું પેક મારવાના અમારે.
હા,
દારૂ ના હાલતો ને તમે ભાગી નાખ.
અરે પણ દારૂ ના પીવાય યાર. એટલે મારું મોનો યાર. લે યાર,
ના મળે, ના મળે, જાણો હે લે.
લે યાર, મને લાગે આ બીજી વસ્તી સુધરે એવી લાગતી નહીં. હા,
એ
અમને સુધારવા માટે મારે કોઈક બીજો નવો રસ્તો અપનાવવો પડશે એવું લાગે.
ઈ આવ્યું તું કે દારૂ બંધ કર દો.
આ રાજાના બાદશાહને દારૂ બંધ કરાવો લે.
તો એમ કહું લે, તારી એની પોટલી લાવ્યો ને ચે હોય મેર આવતો છે લે, આ કે નાહી દે. એટલે
દારૂ ના નાખો, એને નાખી દેવાનો હતો ને યાર કેનાલમાં.
થાપ આવ્યો, થાપ આવ્યો, ત્રણ ચાર થાપા ચોણી ને તાણીને ખબર પડશે હવે.
અલા ભૂડો, મને તો ઊંઘ આવે યાર. ચોક ઊંઘવા સેટિંગ કરી આલો પીએ.
અલા હું કોણ છે જો આપણે પેક મારા જવાના હાકાનું
પેક નહીં મારવા.
સાંભળ્યું?
હા,
હું એનો જબ્બર થાચ્યો.
તું શું કામ કરીને હા ચો લે, તું તો જો નહીં દાદર મારવા.
પેલા પેલા કલ્યાણી મેં થાપ આવ્યો હું ગામમાં,
શું કરી લ્યો પણ
મને કે દારૂ છોડ દો. એટલે પણ તારે શું જોવાનું? દારૂ છોડ દો, છોડ દો, પીવાનો જોઈએ ના પીવાનો પડે,
આ બાદશાહ તો કોઈ ગામમાં જ ના કેમ કે તું દારૂ છોડ. આ બાદશાહ તો પીવાનો યાર.
પીવાનો જોઈએ ને તાણ એમ નહીં. એ કલ્યાણ શું બધું જોવાનું એમ કહું. એટલે ગામમાં બદલે બેઠલે બદલે આપણે બેની વાતો કરે.
એ યાર બોર, આ વખતનો બોર હે.
હું આપડી ગયો તો
આ બોર ઊંચે હેડ આપણે બે
એટલે ઘણો બોર હાર્યો હો.
જેમ કિશોરા મને તો ઊંઘ આવે, તાર મને પાવા પડશે યાર, ગમે તે કરીને.
એને તો પેલા રાજ્ય બોરે જે એમ પી લઈએ હોય નહીં બેવું હોય.
ચોકણ આવે બોર. એ કિશોરા, એ ગીત ગાઈ નાખ તારા ભગવાન માટે.
હા હારું. એ ચાર પાંચ મોળાના પુડલા લાયો, ચાર પાંચ મોળાના પુડલા લાયો, એનો રે આ કિશુભાઈ શેઠિયા દારૂ પીધો રે રાજ મારા વાલા.
વાહ ભાઈ વાહ. સ્ટુડિયો લઈ જવાનું યાર. તને કલાકાર બનાવવાનો તો મારું નામ જાદુભા નહીં યાર.
તારા કલાકાર બનાવવો પડશે. આ તારા તારો દારૂ તારે લેવો પડે. તો કે હેરો દારૂ તો મારો હેરો પી ગયો. આખો આખી બોટલ ખાલી કરી. આ દારૂ ખાલી કરો તારે લેવો પડશે હો.
હીરો ખાલી કરે.
અલે આ માય નાખ્યો, માય નાખ્યો, મને માય નાખ્યો લ્યો. એટલે તું આટલો પી ગયો તો શું લે પી તાણા? મારા ટોટિયા ખાઈ નાખ્યા તું તો. લે એ માય નાખ્યો મને લ્યો. લે માય નાખ, લે માય નાખ. ઉતર સોલ લે, તું આટલો પી ગયો પણ શું લે પી તું આટલો એમ કહું હું. છોડ.
બીજો દારૂ લઈ આલો તો કેટલો છોડું, નકર ના છોડું.
હારું હેડ, હારું હેડ, મું લઈ લે બ. છોડ મેલ, છોડી મેલ લે, મું લે બ, મારા પૈસાનો મું લે બ.
કોની કસમ ખાતા ગળાની કસમ ખા,
અલા મારે ગળાની શોખન બ.
લઈ આલો પડશે હો.
અલે હારું મું લઈ લે બરાબર.
હારું હારે તારે જ પીવાનો હો ભાવ.
અલે હારું હે ચંપલ લે પણ તારા કાકા તો શું લે આટલો બધો પી પણ હું એમ કહું લે.
એમ નહીં, માં ચંપલ. હા, બાદશાહ તો દારૂ પીવાનું. આ બાદશાહ ઊભો કરી લે.
અલે પણ કરું તું હા ખાકી લે હો.
મને લાગે તું યાર ટલ્લી.
તું એ તો મારા હાથનો પી પણ શું લ્યા પી, તને તારા તાકાત ના હોય તે હું એમ કહું લે.
મારા મતે બધી તાકાત પણ તારામાં નહીં. આ તો એકલો ટેટો છે, મને કે તું પીજો પા.
અને પણ આ તો થોડું હતું યાર, શું કરું કે
આ ઝાડ જોઈ છે? તારી જ છે ને?
વાપર ને બસ આપણા રાજ્ય જોડે બાકી લેવાનો બરોબર ને?
આ ઝાડ તારી છે?
ના હાલે ને તો મને થાપા હું બરાબર ને.
એ તારા જોવાનું, મારો કોઈ જોવાનું નહીં. તું ખાલી મને દારૂ પાજી, મજા નહીં આવે.
એ તો હું બધું કરું તો ખાલી હેડ ન તું.
વાળો એક ગીત ગઈ નાખ.
અરે કેટલા ગીત કહું હેડ ને તારા માટે તો કઈ.
ના, ફરમાઈશ પૂરી કર, મારી ફરમાઈશ પૂરી કર તું.
એ જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, શેઠિયાને જરૂર પડી ત્યારે કિશુભાઈ ના નથી કીધું.
વાહ ભાઈ વાહ. મેં કીધું હો ભાઈ, નહીં કીધું, કદી ના નહીં કીધું મારા ભાઈ.
એ શેઠિયા લે તારા ઉપર કોઈ વાગડી ઉઠાવે ને તો આ રાજા એના હાથ કાપીને હું હે કૂતરાને ખવડાવી.
હા બોલ મારા ભાઈ. એકદમ ખબર તને પેલો અડી ગયો હતો આ બાદશાહ એના ઘરમાં જઈને માર્યા તને યાદ હે? પેલા ગફુટિયાને ઘરમાં જઈને માર્યા તો આ બાદશાહ
હો હો તું એ તો એને નતો થાપાવે બરાબર નો. ત્રણ દાડા સુધી ખાટલામાં છે ઉભો થયો તો એ.
થાપા તો ટોટિયા ભાગી નાખે તઈને. ના થાય ને આ રાજાને હનો અડાઈ રહ્યો મારા ભાઈને. વાત કર,
એટલે આપણે બે હોય ને ભેગા એટલે કોઈની તાકાત નહીં કે આપણે વાગડી ઉઠાઈ ગઈ.
એ તો હદ ને મારો ભાઈ.
શું કેવું લે
એ તાર કેવી સાચી વાત. મેં ગામના ખબર રે આપણે હમું પાર કરી પા.
તાર હું એમ કહું એ શું સમજે આપણે?
હમણાં પીલો ચિયો આયો તો હું
એટલે દારૂડિયા હોય એટલે કોઈ જીવિત હવે હશે કોઈ લે?
મોટી હસ્તે મોટી વાત કરે. એ તો આપણા જોડે ગાડીઓ નહીં.
એટલે આ ગાડીઓ બાડીઓ એક દાડો આવશે તું આખા ને બધું આવશે.
એ માર ભઈલા હા, એ માર કિશુભા હા, કિશુભા પણ પા મને બિહારજે પા.
હો પેલો કલિયો તો એ વાતો કરે પછી એને થાપા તમે જબ્બર થાપા હતો.
શું કલ્યો, શું કલ્યો પા
એટલે કલિયો આપણે પેલા ગોમ ચેડે નહીં રહેતો, ગોમ ચેડે કલિયો નહીં.
ગોમ ચીડે. આ નામ ભૂડા મેં પહેલી વાર વાપર્યું માર ભાઈ.
એટલે કલ્યાણ તું નહીં ઓળખતો યાર.
ના ના,
એટલે ગોમ ચેડે નહીં રહેતો એ કલિયો યાર. તારો બરાબર થાપા હતો લે.
ઓ લે પેલો બહાર જતો, ઓ પેલો બહાર જતો હીરો.
આ ઘઉં કરે વાહ યાર, ઘઉં યાર કોણ વાવા લેવા?
આ ઘઉં નહીં યાર, જો આ હિરંડો યાર.
એટલે એનો એટલે અમુક ઘઉં હોય લે ઘઉં.
હા તું તને બુડા મારથી વધારે ચડી ગયો યાર, તું બખાડો કરીને.
એટલે હું તો અલ્યા ડીપી વર્ગ્યું આ તો ડીપી વર્ગી પણ
અરે ના લે, તું જતો રહે મારા જોડે કોણ રે યાર?
એટલે તું એકલો ખાજે ને.
ના લે, તું પેલા બોલાજી લે.
એટલે બોલાવ તું હા ખા ના હોય. એટલે રાજ્યા, એ રાજ્યા, એટલે આ એક ક્યાં મર્યો?
ના તો જલ્દી બોલાય. અલે એને ખખડાઈને લે બાયણે.
એટલે રાજ્યા, એ રાજ્યા, એટલે ક્યાં કન ગયો આયરો? ક્યાં કન ગયો લે? તારું મારેલું લે, તારું મારેલું. લે રાજ્યા, એટલે હોય તો તારું મારેલું છે ગયો આયરો હવે.
પેલું ઉપર કોણ?
એ કૂતરું હોય જા, કૂતરું હોય જા, એ કૂતરું બેઠ્યું જા.
એવું હે? એટલે ઉભો કરે એટલે આપણે બધા બે હા.
લા બેસ્યું લ્યા તઈ તાણ.
હવે થાક લાગી છે તને હેરતા હેરતા આવે.
એટલે ઊંઘો આ માણસો બધા એવા થઈ ગયા નહીં, શું કેવું તારું?
કેમ આટલા એમ બે પછી આપણે વાત કરો માણસોની હેડજે.
આપણે કે દારૂ ના, એટલે તને દારૂ ના પીએ તો શું કરીએ એમ કહું.
દારૂ તો યાર પીવો જ પડે.
એટલે પણ તું શું લે હોય જાય ઉભો થાક.
હા ભૂલે. દારૂ તો યાર પીવો જરૂરી છે જિંદગી.
એટલે દારૂ વગર આપણું શરીર હેડે લે.
બધા ટેન્શન દૂર થઈ જાય શરીરની શું વાત કરી તું.
એટલે જે ટેન્શન આ ડોશી રોજ છૂટા વાહન તોડ.
મારે પેલું એવું છે, મારે રોજ શાકભાજી વાટવાની, વાહણે મારે ધોવાના.
એટલે આપણે તો નોકર જેવા કરી મેલે હે.
એ મને યાર રૂંગો આવે યાર.
તું મારા ભાઈબંધ થઈને તું રોહી, મારા ભાઈબંધ થઈને રોહી તું
ના રોવું યાર તાર ભાઈ
યા.
લે મને ઊંઘવા દે તાર ખોળામાં દે.
આ રાજ્ય જ્યાં કન જોયું છે.
ખબર નહીં તાર ખોળામાં ઊંઘવા દે.
આ ગામડામાં 100 વર્ષ આવે ને તો એ માણસો સુધરે એમ લાગતા નહીં, પણ હવે અમને સુધારવા માટે કોક તો મારે કરવું જ પડશે. ચમ કે મોટા મોટા માણસો દારૂ પીવે પછી પાછળની પ્રજા ઉપર શું અસર પડશે? મને એવું લાગે, મને લાગે આપણે પેલા માણસને મારે ફોન કરવો પડશે. હલો, કહું આપણે તારું એક કોમ પડ્યું, કાલે હું તને ફોન કરું ને એટલે તું એક જગ્યાએ હાજર થઈ જજે, એટલે હું તને બધી ડિટેલમાં વાત સમજાવી દઈ કહું તારે શું કરવાનું હોય શું નહીં કરવાનું, બરોબર? હા, તારું પેમેન્ટ તને ટાઈમ ટુ ટાઈમ મળી જશે, એટલે હું જેમ સમજાવું ને એમ તું કરી લેજે, બરોબર? એ સારું હો, હું તને કાલ ફોન કરીશ હો. એ હા, સારું.